નમસ્તે દર્શક મિત્રો, મારા અગાઉના એપિસોડમાં આપે જોયો હશે અને સાંભળ્યો પણ હશે. એક દર્શક મિત્રએ થોડુંક મારું ધ્યાન દોરેલ. મોદી સાહેબે દરિયામાં ડૂબકી મારી, તેમાં પ્રજાના કેટલા પૈસાનો ખર્ચ થયો હશે? એની વાત તો સાચી છે. અને પાછું કહે છે, મોદી સાહેબ કહે છે કે હું પૂજા કરી આવ્યો. એટલે કોની પૂજા કરી? દ્વારકાધીશ તો મંદિરમાં છે, બહાર છે. સાચા દિલથી કોઈની પ્રત્યે નફરત કે દુશ્મનાવટ રાખ્યા વગર પૂજા કરવી અને ખોટું કર્મ થયું હોય તો પશ્ચાતાપ કરી માફી માગવી ભગવાન આગળ, એ સાચી પૂજા. એમાં દરિયામાં ડૂબકીઓ મારવાની કોઈ જરૂર નથી. દિન પ્રતિદિન માનનીય મોદી સાહેબના મગજના સમતુલામાં ફેરફાર થયા કરે છે અને ભાષા બદલાતી રહે છે. ખરેખર વડાપ્રધાનને ન શોભે તેવી ભાષા બોલે છે. આમ તો ઈસવીસન 2014માં સત્તા ઉપર આવ્યા ત્યારથી જ આ એમની ભાષાનું બોલતા થયા છે. પણ હાથી ચલત હૈ અપની ગત મેં, પાછળનો શબ્દ નહીં બોલું હું, કારણ કે મને શોભતું નથી. એક સભામાં કહેલ કે मैंने पहले ही कहा था कि वो रायबरेली ચૂંટણી नहीं लड़ेगी और भाग जाएगी. અગાઉ તો જર્સી ગાય જેવા શબ્દો વાપરેલ, આમાં એક પણ માનવાચક શબ્દ નથી. આ બધું કોના માટે કહ્યું? સોનિયાજી માટે. સોનિયાજી તો લગભગ 78 કે 79 વર્ષના હશે અને આ ભાઈ તો હજુ 75 અભૂપે હશે કે બેસી ગયા હશે. તો તમે તમારા કરતાં તો 3-4 વર્ષે મોટા છો, થોડા માનવાચક શબ્દ તો બોલો કે મેં કહ્યું હતું સોનિયાજીને કે આપ ચૂંટણી નહીં લડી શકો. એક મિત્રો, દર્શક મિત્રો, હું નાનો હતો ત્યારે ગામડામાં રહેતો હતો અને ત્યાં જ ઉછેર થયેલો.
ત્યાં ગામડાની સ્કૂલમાં અમે ભણતા હતા અને ત્યાં મોદી કોમ ને ઘાંચી કોમ તરીકે લોકો ઓળખતા હતા, આખું ગામ. અને તેમના માટે શાળાના વિદ્યાર્થીઓ કેવા શબ્દોનો પ્રયોગ કરતા હતા તે મને યાદ છે. હમણાં મારે મારા વતનમાં જવાનું થયું, ત્યાં રાજકારણની વાતો બધા ભેગા થઈને કરતા હતા. ત્યાં ઘાંચી ઉર્ફે મોદી ઉર્ફે તેલી માટે લોકોનો શબ્દ પ્રયોગ જે મેં સાંભળ્યા છે તે હું અહીંયા નહીં કહું, કારણ કે હું સડક છાપ નથી. દિન પ્રતિદિન મોદી સાહેબના બોખલાપણાને લીધે હારની નજર સમક્ષ દેખાતી હોય તો પછી શુક્ર તેમને તેથી તે હાર્યા પછી શું થશે તેવા ડરને કારણે, ગભરામણના કારણે તેઓ જે ભાષા વાપરે છે તે શોભાસ્પદ નથી. ભૂતકાળમાં ભૂતપૂર્વ મનમોહન સિંહ માટે પણ વાપરેલા હતા. શશી થરૂરને 50 કરોડની ગર્લફ્રેન્ડ કહેલ. પશ્ચિમ બંગાળમાં વિધાનસભાની ચૂંટણી વખતે મુખ્યમંત્રી તેના જે છે મમતા દીદી, એમને દીદી ઓ દીદી કહીને મશ્કરી રૂપ આપી ભાજપવાળાને ખુશ રાખેલા. તેમની જે બોલી છે એમાં પ્રત્યે ઝેર ઓકતી ભાષા છે. અમેઠીમાં કશું ના વર્યું એટલે કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલા કરાયા, ગાડીઓને નુકસાન કરાયું. સમાજવાદી પક્ષના અખિલેશ યાદવના ધર્મપત્ની ડિમ્પલ યાદવ તેમના લોકસભાના વિસ્તારમાં એક મહારાણા પ્રતાપનું પ્રતિમા હતી, ત્યાં દર્શન કરવા ગયા ત્યારે ન સાંભળી શકાય કે ન બોલી શકાય એવા બીભત્સ ભાષામાં ભાજપના કાર્યકરોનો ઉપયોગ કરેલો. આ બધું શું બતાવે છે? જ્યારે ચૂંટણી ચાલી હોય ત્યારે 12મા ધોરણ પછી નીટની પરીક્ષા આપવી પડે છે અને એનું પેપર લીક થઈ જાય છે. અરે ભૂતકાળમાં તો સરકારી નોકરી માટેની પરીક્ષાના કેટલાય પેપરો લીક થયા એના દાખલા છે અને મોટા કાયદાઓ કરશે કે ફાંસી ચડાવીશું, 10 વર્ષની જેલના આમ તેમ બધું કરશે, પણ કોઈ પકડાતું નથી, કારણ કે બધા અંદરના અંદરના જ માણસો હોય છે.
સરકાર છાત્રો માટે અને બેરોજગાર યુવકો માટે કંઈ જાણી જોઈને તો આ બધા ખેલ ના પાડતી હોય એવું લાગે છે. આ બાબતમાં પત્રકારો અને સુપ્રીમ કોર્ટના એડવોકેટશ્રીઓ ચૂંટણી આયોગનું ધ્યાન પણ દોરેલ છે. ભારતમાં સૌ પ્રથમવાર ચૂંટણી આયોગ આવા જોવા મળ્યા, જે ભાજપને છાવરી રહ્યા છે અને ભાજપ એમને છાવરી રહ્યું છે. રામ મંદિરની સાથે નરેન્દ્રભાઈ મોદીના પોસ્ટર લાગેલા છે, જે ચૂંટણી આયોગને દેખાતા નથી. આને શું free and fair election કહીશું? જ્યાં આચાર સંહિતાનો છડે ચોક ભંગ થતો હોય અને ચૂંટણી આયોગ મૂક બધિર બની તમાશો જોયા કરે અને વડાપ્રધાન શ્રી જેમના માટે મતની માગણી કરી રહ્યા હોય તે પ્રજ્વલ રેવન્યા કર્ણાટકના, જે દેવગૌડા, ભૂતપૂર્વ વડાપ્રધાન દેવગૌડાના પુત્રના પુત્ર છે, જેણે અનેક બહેનોના શિયર લૂંટ્યા છે, તે માટે અને બંગાળના ગવર્નર માટે કેમ ચૂપ છે? કશું બોલતા જ નથી. આમ તો બેકારી, ગરીબાઈ અને મોંઘવારી માટે તો કદાપી એ લોકો બોલતા જ નથી મોદી સાહેબ, પણ એમાં એક આ પ્રકરણ ઉમેરાણું, એ માટે પણ બોલતા નથી. બહોત ખાયા મોંઘવારી કા માર, એ 2014માં હું બહોત ખાયા મોંઘવારી કા માર, અબ કે બાર મોદી સરકાર. 2014માં તમે બોલાવતા હતા ને લોકો પાસે. અરે ભાઈ, नेपाल का रुपया पतला नहीं होता है, पाकिस्तान का नहीं होता है, बांग्लादेश का नहीं होता है, और अपना रुपया क्यों पतला होता है? અરે ભાઈ, તમારા સમયમાં તો કેટલો પતલો થઈ ગયો, કાગળ જેવો થઈ ગયો છે. હિન્દુ મુસ્લિમ મંગળસૂત્ર અને કોંગ્રેસના ઢંઢેરાનું ખોટું અર્થઘટન કરી પ્રજાને ભરમાવવામાં આવે છે. તેઓ કહે છે કે રામ મંદિર કો कांग्रेस हॉस्पिटल में परिवर्तित करेगी और बोलते ऐसा हमसे पहले से बोल दो कि भाई हम उसको हॉस्पिटल में परिवर्तित नहीं करेगा। અરે મોદી જે, તમે રામેશ્વરનું મંદિર જોયું છે? એની અંદર 100 તો કુવાઓ છે, 100થી વધારે.
અને આના કરતાં તો કેટલું એ વિશાળ છે, હજી એને પરિવર્તિત કશું કર્યું નથી. મીનાક્ષીનું મંદિર જોયું છે? મીનાક્ષીના મંદિર બી આના કરતાં મોટું હશે, પણ એને કશામાં પરિવર્તિત કર્યું નથી, એની અસ્મિતા જાળવી રાખી છે. આ બધું આવું બધું બોલીને તમે રામ મંદિરને હોસ્પિટલમાં પરિવર્તિત કરશે બધું કઈ બોલી અને હિન્દુઓને ઉશ્કેરવા માગો છો? મોદી સાહેબ, ભારતની પ્રજા સમજુ અને શાણી છે, બધું સમજે છે. ક્યાંક તમારા જુમલામાં ગરીબ પ્રજા ફસાઈ ગઈ હતી અને આપને ખોબલે ખોબલે મત આપી દીધા. ખેડૂતોના દુઃખ શું છે તે રાહુલજી સમજે છે. વચ્ચે પાકિસ્તાનને ના લાવો. આપના નેતાઓ કે કાર્યકર્તાઓ કહે કે આપને ન માને તે પાકિસ્તાન જતા રહે. શ્રીરામ ના બોલે એને પાકિસ્તાન જતા રહે અને આપને ના માને તે દેશદ્રોહી. શું આપ દેશ કરતા મોટા છો? આ દિન સુધી હિન્દુ પ્રજા સૌ સાથે મરી, મુસ્લિમો સાથે, શીખ જોડે, ઈસાઈઓ જોડે, બધા જોડે હરીમરીને રહી છે અને રહેવા માગે છે. નફરતભરી ભાષા અને ઝેર ઓકતી ભાષા બોલી ઉશ્કેરવા પ્રયત્ન ના કરો. રામ મંદિરનું ખાતમુહૂર્ત સ્વ રાજીવજીએ કરાવેલ હતું અને રામલલ્લાના આગળ જે તારું મારેલું હતું ને એ પણ સ્વ રાજીવજીએ ખોલાવરાયું હતું. એ આપને કદાચ યાદ નહીં હોય. પાકિસ્તાનના હુમલા થઈ રહ્યા છે અને કરે છે એમ કે પ્રજાને ડરાવવાનો પ્રયત્ન ના કરો. આ રાજા રામની ભૂમિ છે. રામ મંદિરમાં દરેકને પ્રવેશ છે. અમો પણ દર્શન કરવા જઈશું. રામ અમારા હૃદયમાં બિરાજમાન છે. આપ કદાચ રામની એક માળા પણ નહીં કરતા હો. શું પ્રજ્વલ રેવન્ના જેવાને છાવરિયા માગો છો? ખોખારીને કહું કે તે ખોટું કૃત્ય હતું પ્રજ્વલનું અને તેમના પક્ષ સાથે છેડો ફાડી દઉં છું. જાહેર જનતાને વિનંતી કે ત્રીજા ચરણ સુધી સાથ આપેલ છે, તમે બધાએ સાથ આપ્યો છે. મોદીજી, આપના નફરત ભર્યા ભાષણોના જુઠ્ઠા ભાષણોમાં પ્રજા આવે તેવી નથી. નરેન્દ્રભાઈને હારની છબી દેખાય છે. અમિતભાઈ બહુજન, માયાવતીની બહુજન પાર્ટી જે છે ને એને સમજાવી અને પેલા ઉમેદવારો બદલી કાઢે છે અમિતભાઈને કે અહીંયા આગળ યાદવ છે તો અહીંયા યાદવ મૂકી દો, આ ઉઠાવી લો બીજાને મૂકી દો. અહીંયા આગળ બ્રાહ્મણ છે ઉમેદવાર સમાજવાદી પાર્ટીનો તો ત્યાં બ્રાહ્મણ મૂકી દો, એટલે મત વિભાજન થઈ જાય. આ બધા ધંધા કરે છે.
હજી તો ચાર ચરણ બાકી છે, એમાં તો કેટલાય ખેલ કરશે, એમના મગજમાંથી એના એક તુક્કા નીકળશે. છેવટે ચૂંટણી આયોગ દ્વારા પણ સહારો લેશે. શું કરશે તે કહેવાય નહીં, આ તો મોદી. પણ આજની તારીખે રાજપૂત ક્ષત્રિય સમાજ, કોરી સમાજે બરવો કર્યો છે અને એ લોકોએ નક્કમ મક્કમ થઈ અને દરેક જગ્યાએ ચોકી પહેરો રાખ્યો છે. ગોદી મીડિયા જે જૂનામાં જૂનું જી ન્યૂઝ એ પણ આજ ફરી ગયું અને એણે કીધું કે હવે આ લોકોના રોડ શોના રેલીઓ બધું બતાવવાનું નહીં, એવા આદેશો બધા કહી દીધા. મોદી સાહેબ, એમને પણ ખબર પડી ગઈ છે કે શું થશે. સાતમું ચરણ પૂરું થાય કે રિઝલ્ટ આવે તે પહેલાં શું થશે એ કહેવાય નહીં. માટે નરેન્દ્રભાઈ, આપની ઉંમર પણ થઈ ગઈ છે, એટલે સ્વાભાવિક છે કે મગજનું સંતુલન ના રહે અને કંઈક આડાઅવળા શબ્દો, મટન, મચ્છી, મુસ્લિમ, મંગળસૂત્ર એવું બધું બોલાઈ જવાય. હવે શાંત ચિત્ત રાખી અને વડનગરમાં બેસી અને હાટકેશ્વર દાદાની પ્રાર્થના કરો, એ જ મારી સલાહ છે. બસ આજે આટલી જ વાત.